નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી PDF તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું સોમનાથ સાયન્સ એકેડેમી કોડીનાર અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકો તેમજ નોન ટીચિંગ સ્ટાફ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, Shri Somnath Education and Charitable Trust Kodinar સંચાલિત જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સેલન્સ અંતર્ગત શ્રેષ્ઠ પગાર સાથે ઉચ્ચ પ્રકારની સુવિધા શૈક્ષણિક સંસ્થામાં પ્રતિભાશાળી સ્ટાફ માટે અહીંયા ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોઈએ તો ગુજરાતી માટે બે જગ્યા છે, બીએ, એમએ, બીએડ સાથે અનુભવ ધરાવતા હોવો જોઈએ. હિન્દી માટે બે જગ્યા છે, બીએ, એમએ, બીએડ સાથે અનુભવ. સંસ્કૃત માટે બે જગ્યા, અંગ્રેજી માટે ત્રણ જગ્યા છે, બીએ, એમએ, બીએડ સાથે અનુભવ. વિજ્ઞાન માટે બે જગ્યા, બીએસસી, એમએસસી, બીએડ સાથે અનુભવ ધરાવતા હોવો જોઈએ. ગણિત માટે પણ બે જગ્યા છે મિત્રો, બીએસસી, એમએસસી, બીએડ. શારીરિક શિક્ષણ માટે બે જગ્યા છે, બીપીએડ, ડીપીએડ, સીપીએડ સાથે ગ્રેજ્યુએશન સાથે અનુભવ. એટીડી ચિત્રકામ માટે એક જગ્યા છે, એટીડી અને ફાઇન આર્ટ્સ કરેલો જોઈએ. ક્લર્ક માટે ત્રણ જગ્યા, ગ્રેજ્યુએશન પ્લસ કોમ્પ્યુટરના જાણકાર, શાળાનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. કોમ્પ્યુટર ઓપરેટર માટે એક જગ્યા છે, પીજીડીસીએ, બીસીએ કોમ્પ્યુટરના જાણકાર. ગૃહમાતા માટે છ જગ્યા છે, સંપૂર્ણ છાત્રાલય વ્યવસ્થાનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. ગૃહપતિ માટે પણ છ જગ્યા છે. કાઉન્સિલર માટે એક જગ્યા છે મિત્રો, મનોવિજ્ઞાન ગ્રેજ્યુએશન મહિલા માટે. નર્સ માટે એક જગ્યા છે, ડિપ્લોમા નર્સિંગ, બીએસસી નર્સિંગ કરેલો છે. લાઇબ્રેરિયન માટે એક જગ્યા, Bachelor in Librarian, Master in Library Science સાથે અનુભવ. લેબ આસિસ્ટન્ટ માટે એક જગ્યા છે મિત્રો, બીએસસી, એમએસસી. ચોકીદાર માટે ચાર જગ્યા તેમજ પટાવાળા માટે ચાર જગ્યા છે. મિત્રો, ઇન્ટરવ્યુ માટેની તારીખની વાત કરીએ તો 11 મે 2025, સમય સવારે 10થી 2 કલાક દરમિયાન. શૈક્ષણિક સ્ટાફ માટે ટેટ ટાટ પાસ ઉમેદવારોને પ્રાથમિકતા આપવામાં આવશે. ઉમેદવારો માટે સરકારશ્રી ધારાધોરણ મુજબ લાયકાત, અંગ્રેજી ભાષા પર સારું પ્રભુત્વ જરૂરી. લાયક ઉમેદવારો માટે આકર્ષક પગાર, શિક્ષકો માટે તાલીમ ફરજિયાત, કોમ્પ્યુટર અને ઇન્ટરનેટનું જ્ઞાન જરૂરી રહેશે. વિશેષ લાયકાત અને બહોળો અનુભવ ધરાવતા ઉમેદવારોને અગ્રિમતા આપવામાં આવશે. તેમજ તમે જોઈ શકો છો, તમામ અરજી સંબંધિત તમામ શૈક્ષણિક દસ્તાવેજો સાથે રાખી ઇન્ટરવ્યુની તારીખ અને સમય હાજર રહેવાનું રહેશે. ઇન્ટરવ્યુ માટેનું સ્થળ નોંધી લેશો મિત્રો, Somnath International School Kodinar, CBSE, Somnath Science Academy campus, Veraval highway bypass પાસે, કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ, 362720 પિનકોડ છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપવામાં આવેલા છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, Shri Somnath Education and Charitable Trust Kodinar સંચાલિત જ્ઞાનશક્તિ રેસિડેન્સી સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે મિત્રો. દિવ્ય ભાસ્કર, જુનાગઢ ભાસ્કર આવૃત્તિમાં 3 મે 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.